આગળ નજર અન્ય સમાચાર પર કરીએ તો ઓલપાડના મૂળદ ગામનું સ્મશાન પાણીમાં ગરકાવ થયું છે. અઢાર ગામના લોકો અહીંયા અંતિમ ક્રિયા માટે આવે છે. સ્મશાનનું મુક્તેશ્વર મહાદેવ મંદિર પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ત્યારે ઘૂંટણસમા પાણી અહીંયા ભરાઈ જવાના કારણે અંતિમ ક્રિયા માટે લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. સૌથી મોટો પ્રશ્ન એ થાય છે કે જ્યારે અંતિમ સંસ્કાર કોઈને આપવા હોય તો તે ક્યાં આપે, એ સૌથી મોટો અત્યારે પ્રશ્ન બની જાય છે, કારણ કે સ્મશાન ગૃહમાં પણ અહીંયા ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. જે સ્મશાનના લાકડા વગેરે હોય તે પણ પાણીમાં અહીંયા તરતા થઈ ગયા છે. ત્યારે સૌથી મોટી બાબત એ છે કે જ્યારે અંતિમ સંસ્કાર લોકો આપવા માટે આવે છે ત્યારે તે લોકોને પરત ફરવું પડે તેવી અહીંયા પરિસ્થિતિ છે અને હજી સુધી તેને લઈને આ પાણી જે ભરાયેલા છે તેને કાઢવા માટેની કોઈ જ પ્રક્રિયા હાથ ધરાઈ રહી નથી.
ઉપરવાસમાં ભારે વરસાદને પગલે કીમ નદીમાં પાણીની ભારે આવક થતાં કીમ નદી ગાંડીતુર બની છે. નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં કીમ નદીના પાણી ફરી રહ્યા છે. તમે દ્રશ્ય જોઈ શકો છો. કીમ વિસ્તારમાં જે સ્મશાન આવેલું છે અને મુક્તેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. તમે દ્રશ્ય જોઈ શકો છો. મંદિરમાં હાલ ઘૂંટણસમા કીમ નદીના પાણી ફરી રહ્યા છે. આ આ જ વિસ્તારમાં દસથી દસથી પંદર જેટલા ગામો અહીંયા સ્મશાને આવતા હોય છે. લોકો હાલ હાલાકીનો સામનો કર્યો છે. મુક્તેશ્વર મહાદેવ મંદિર અને જે સ્મશાન છે, સ્મશાનમાં હાલ ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. કેમેરામેન દ્રશ્ય બતાવ્યા. આ જે સ્મશાન છે, સ્મશાન હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. સમગ્ર વિસ્તારમાં માત્ર પાણી પાણી દેખાઈ રહ્યું છે. લગભગ ઘૂંટણસમા પાણી ભરાતા મુક્તેશ્વર મહાદેવ મંદિરના જે પટાંગણ છે, પટાંગણમાં પણ હાલ તમે દ્રશ્ય જોઈ શકો છો, પાણી ભરાઈ ચૂક્યું છે. જે રીતે કીમ નદી ઉફાન પર છે, જેને લઈને જે પાણી ફરી વળતા લોકો હાલાકીનો સામનો કરી કરી રહ્યા છે. પરંતુ હાલ જે મંદિર જે મંદિર છે, સ્મશાન છે, સ્મશાનમાં પણ આ વિસ્તારમાં પાણી ફરી વળતા જે સ્મશાનમાં પાણી ફરી વળતા લોકો જે હાલાકી છે એ કીમ નદીનું રૌદ્ર સ્વરૂપ અહીંયા જોવા જોવા મળી રહ્યું છે. અને આ સાથે જે તંત્ર છે, તંત્ર પણ હાલ surat જિલ્લાનું એલર્ટ છે. Nilesh Patel, Sandesh news, Surat.